શ્રી ચંડીસા રાવ પ્રગતિ મંડળ બનાસકાંઠા પાલનપુર દ્વારા તેજસ્વી તારલા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ચંડીસા રાવ પ્રગતિ મંડળ બનાસકાંઠા પાલનપુર દ્વારા તેજસ્વી તારલા સન્માન સમારોહનું આયોજન કરાયું. શ્રી ચંડીસા રાવ પ્રગતિ મંડળ બનાસકાંઠા પાલનપુર દ્વારા સત્તરમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વર્ષ બે હજાર એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ માટે તેજસ્વી તારલા સન્માન સમારોહનું આયોજન કરાયું, જેમાં પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, નાયબ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ભરતદાન ગઢવી અને પાલનપુર શહેર ભાજપ પ્રમુખ શ્રી દલપતભાઈ બારોટ, પ્રગતિ મંડળના પ્રમુખ પોપટજી સિકરિયા અને મહામંત્રી કરસનજી દુબડિયા, નાયબ પ્રમુખ ચુનીલાલજી થરાદ, રાજેન્દ્રભાઈ વકીલ, જયંતિલાલ અને માલદેવભાઈ પાલનપુર અને રાજુભાઈ પાલનપુર અને આશીષભાઈ મલાણા, ભેરાજી વકીલ સાહેબ ધાનેરા, પ્રભુદાનજી ઝાલોર, હિરજી ગોયલી અને અરવિંદજી આંબુ રોડ અને સમાજના ઘણા પદાધિકારીઓ અને ઘણા વડીલ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ગુજરાત અને રાજસ્થાનના રાવ સમાજના મહેમાનો દ્વારા શિલ્ડ, પ્રમાણપત્ર અને પુરસ્કાર આપીને સન્માનિત કરાયા. આ કાર્યક્રમને સફળ બનાવવા કારોબારી અને શિક્ષણ સમિતિના સભ્યોએ ખૂબ જ મહેનત કરીને કાર્યક્રમને ખૂબ જ સુંદર બનાવ્યું અને તેમાં તમામ વડીલ સજ્જનોએ જણાવ્યું હતું કે આપના સમાજની તમામ સંસ્થાઓમાં પાલનપુર પ્રગતિ મંડળ જેવો શૈક્ષણિક કાર્યક્રમ થવો જોઈએ.